નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જીવનમાં ક્યારેક ઓછું બોલવાથી પણ ફાયદા થતા હોય છે એના વિશે છે. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, જ્યારે માણસ ઓછું બોલવા લાગે છે ત્યારે એનું મન વધારે વિચારવા લાગે છે, કારણ કે શબ્દોનું વજન સમજી જાય પછી જ મનુષ્ય મૌનનું મૂલ્ય જાણે છે. ઓછું બોલવું એ કમજોરી નથી, એ સમજણની સૌથી મોટી નિશાની છે. નંબર 2, જીવનમાં ક્યારેક મૌન એ સૌથી મોટો જવાબ હોય છે. શબ્દોથી નહીં પણ શાંતિથી આપેલો પ્રતિભાવ ઘણા સમય સુધી અસર કરે છે. ઓછું બોલનાર માણસ ક્યારેય પણ હારતો નથી, કારણ કે એ બોલવા પહેલાં વિચારવાની કળા શીખી જાય છે. નંબર 3, જે બોલવામાં જીત શોધે છે તે હંમેશા હારે છે, અને જે મૌનમાં પણ શાંતિ શોધે છે ને એ હંમેશા જીતી જાય છે. ઓછું બોલનાર વ્યક્તિ પોતાની આત્મશક્તિને સાચવી રાખે છે અને દુનિયા સામે ધીરજથી ઊભી રહે છે. નંબર 4, જ્યારે તમે દરેક વાતનો જવાબ આપવાનું બંધ કરો છો ત્યારે જ તમે જીવનનો સાચો આનંદ માણવા લાગો છો. નંબર 5, ઓછું બોલવાનું શીખો, કારણ કે દરેક વાત બોલવાથી નહીં પણ કેટલાક સમયે ચૂપ રહીને પણ જીત મળે છે. નંબર 6, લોકો બોલે છે એ તમે રોકી શકતા નથી, પણ તમે શું બોલો છો એ તો તમારા હાથમાં છે. નંબર 7, ઓછું બોલો, કારણ કે શબ્દ એકવાર બહાર જાય પછી પાછો નથી આવતો, પણ એની અસર લાંબા સમય સુધી રહેતી હોય છે. જિંદગી હંમેશા પરીક્ષા લે છે, પણ પરિણામ એ જ મળે છે જે ધીરજ રાખે છે.
જેણે રાહ જોવાનું શીખી લીધું છે એના સુધી સારા દિવસો ચોક્કસ પહોંચે છે, એ હંમેશા યાદ રાખજો દોસ્તો. કેટલાક સંબંધોને મજબૂત કરતા કરતા માણસ ખુદ કમજોર થઈ જતો હોય છે. જિંદગીમાં નારાજ હવે કોઈથી થવાનું નથી. બસ હવે તો મતલબી સ્વાર્થી લોકોને નજર અંદાજ કરવાના છે. જીવન પોતાની જાતને જીવનમાં મજબૂત બનાવતા શીખી જાઓ દોસ્તો, કારણ કે બીજાના ભરોસે બેસી રહેવું એ તમને બરબાદ કરી દેશે. જેમને મેળવવા માટે આખી જિંદગી નીકળી જાય છે, એમને ખોવા માટે બસ ફક્ત એક જ પળ લાગે છે. માન્યું કે તમારી સાથે રોજ મુલાકાત નથી થતી, પણ દરેક સવારમાં તમને દિલથી યાદ કરીએ છીએ. કેમ કે એના વગર અમારી સવાર પણ નથી થતી. જિંદગીની સૌથી અમૂલ્ય ભેટ કોઈ હોય ને તો એ છે કે કોઈ આપણને સાચા હૃદયથી યાદ કરતું હોય. જિંદગી મળી છે તો કંઈક કરીને બતાવો. સમય ખરાબ છે તો શું થયું, એ સમયને પણ બદલીને બતાવો દોસ્તો. કોણ કહે છે કે ગાડીઓમાં જ સફર સારી લાગે છે? સારા મિત્ર અને સાચા સંબંધો જો સાથે હોય ને તો સફર ચાલીને પણ મજેદાર હોય છે. સારા લોકોનું આપણી જિંદગીમાં આવવું આપણી કિસ્મત હોય છે અને એમને સંભાળીને રાખવા એ આપણી હુનર હોય છે. જીવનમાં દરેક વ્યક્તિ તમારી સાથે નથી રહી શકતી. કોઈ શીખવવા માટે આવે છે તો કોઈ સુધારવા માટે આવે છે અને કોઈ છોડીને જવાની શીખ આપવા માટે આવે છે.
દરેક સંબંધ એક પાઠ છે, એને સ્વીકારો, એમાં ક્યારે અટકશો નહીં દોસ્તો. તમારી જિંદગી તમારા હાથમાં છે, એટલા માટે એને બહેતર બનાવવા માટે ક્યારેય પણ કોઈથી ઉમ્મીદ ના રાખશો દોસ્તો. દોસ્તો, તમારી સૌથી મોટી મિલકત હોય ને તો એ તમારો સમય છે. એટલા માટે જેને પણ તમારો સમય આપો, જોઈ વિચારીને આપજો. માણસ પણ વેચાય છે મારા વાલા, પરંતુ એ કેટલો મોંઘો અને કેટલો સસ્તો એ તો એની જ્યારે મજબૂરી હોય ને ત્યારે જ એની કિંમત થતી હોય છે. જિંદગીનું દરેક ડગલું પૂરી તૈયારી અને આત્મવિશ્વાસ સાથે ભરજો, કારણ કે આપણી ગેરહાજરીમાં આપણા ગુણ અને આપણા અવગુણની હાજરી હોય જ છે, એ ક્યારેય ના ભૂલતા. મિત્રો, જ્યારે કોઈ માણસ તમને છોડીને જાય છે, તમને ઇગ્નોર કરે છે, ત્યારે ચિંતા ના કરવી જોઈએ, કારણ કે તમારી જિંદગી એ તમારા હાથમાં છે. એને બહેતર બનાવવા માટે ક્યારેય પણ કોઈથી ઉમ્મીદ ના રાખવી જોઈએ. આપણે આપણી કદર જાતે જ કરવી જોઈએ, કારણ કે બીજા માટે તમે ગમે તેટલું કરશો તો પણ એને ઓછું જ લાગશે. અમે પાગલ હતા જે દિલ સાફ રાખતા હતા, પરંતુ અમને ક્યાં ખબર હતી કે લોકો અહીં ચહેરા જુએ છે. સંબંધોમાં વધતી નફરતનું કારણ આજકાલ એ પણ હોય છે કે લોકો અહીં પારકાઓને પોતાના બનાવવામાં અને પોતાનાઓને નજરઅંદાજ કરવામાં લાગેલા છે. પોતાને ભલે હોશિયાર સમજો, પરંતુ બીજાને ક્યારેય બેવકૂફ ના સમજતા, કારણ કે મગજ બધાને હોય છે, કોઈ ચાલાકી કરે છે તો કોઈ ઈમાનદારી બતાવે છે. તમારી જાતને તમે જ ખુશ રાખો, આ જવાબદારી બીજાને ના સોંપતા. પોતાને ભલે હોશિયાર સમજો દોસ્તો, પરંતુ બીજાને બેવકૂફ સમજવાની ભૂલ ક્યારેય ના કરતા. મગજ બધાને હોય છે દોસ્તો, પરંતુ કોઈ માણસ તેની ચાલાકી કરે છે તો કોઈ માણસ ઈમાનદારી બતાવતા હોય છે. તમારી જાતને ખુશ રાખવાનું શીખી જાઓ, કારણ કે આ જવાબદારી બીજાને સોંપવાથી હંમેશા દુઃખી રહેવાનો વારો આવે છે. જીવન એ એક એવી કસોટી છે જ્યાં દરેક પગલે લોકો તમારું મૂલ્યાંકન કરે છે, પરંતુ સાચું મૂલ્યાંકન તો સમય કરે છે. લોકો તમારી ભૂલોને જલ્દી જોઈ લે છે, પરંતુ તમારો સંઘર્ષ અને તમારી નિષ્ઠા ઘણીવાર અવગણાઈ જાય છે. તેથી શબ્દોથી નહીં, પરંતુ તમારા અંતરાત્માના અવાજથી જીવવાનું શીખી જાઓ. ક્યારે પણ કોઈ બીજા જેવા બનવામાં તમારી વાસ્તવિકતાને નષ્ટ ના કરી દેતા મિત્રો. લોકો કોશિશ કરશે જ તમને માટીમાં દબાવવાની, પરંતુ તમે પણ આદત બનાવી લો બીજ બનીને ફરી ઉગી નીકળવાની. ચિંતાએ આજ સુધી કોઈ પણ કામ પૂરું થવા નથી દીધું, એટલા માટે ચિંતા ક્યારેય ના કરો. નિયત અને વિચારો સારા હોવા જોઈએ સાહેબ, કારણ કે વાતો તો બધા જ અહીં સારી જ કરતા હોય છે. કોઈ પણ વ્યક્તિનો અસલી ચહેરો ત્યારે સામે આવે છે જ્યારે આપણે એના માટે કોઈ પણ મતલબના નથી રહેતા. માણસે જીવનમાં કેટલું મેળવ્યું એ મહત્વનું નથી, પરંતુ કેટલું આપ્યું એ જ એની મહાનતાનું માપદંડ છે. સંપત્તિ, પદ અને સન્માન બધું એક દિવસ ખોવાઈ શકે છે, પરંતુ જે સારા કામ તમે અન્ય લોકો માટે કર્યા છે ને, એ ક્યારેય નાશ પામતા નથી. સાચો વારસો એ જ છે જે લોકોના હૃદયમાં કાયમ માટે જીવંત રહે છે.
તુફાન પણ આવવું જરૂરી છે જિંદગીમાં, ત્યારે તો ખબર પડે છે કે કોણ હાથ પકડે છે અને કોણ સાથ છોડીને જાય છે. કંઈક બોલવામાં કે તોડવામાં ફક્ત એક જ પળ લાગે છે અને કંઈક બનાવવામાં કે મનાવવામાં આખી જિંદગી નીકળી જાય છે. જેની આદત હંમેશા બદલવાની હોય એ ક્યારે કોઈના નથી થતા, પછી એ ભલે સમય હોય કે પછી માણસ હોય. ક્યારેક ક્યારેક આત્મસન્માન માટે પણ આપણે કેટલાક લોકોનો સાથ છોડવો પડે છે. માનવીની કિંમત એના શબ્દોથી નહીં પણ એના વર્તનથી જાણી શકાય છે. કારણ કે બોલવું સહેલું છે, પરંતુ સાચું જીવવું મુશ્કેલ છે. કોઈની સામે પોતાને સાબિત કરવાની જરૂર નથી, કારણ કે સમય પોતે જ બધું સાબિત કરી દે છે. કોણ સાચું અને કોણ ખોટું એ સાબિત કરી દે છે. જિંદગીમાં તમારે જાતે જ આગળ વધવું પડશે. મતલબી લોકોનો ઇંતજાર ક્યારેય ના કરશો. આજ મેં સમજ્યું કે સફાઈ ત્યાં જ આપવી જોઈએ જેને સાંભળવાવાળો માણસ એક ખુલ્લા દિલનો માણસ હોય. તમે પણ સમયની જેમ થઈ જાઓ, કારણ કે જે લોકો તમારી કદર નથી કરતા એમને ફરીવાર ના મળવું જોઈએ. કેટલાક લોકો આપણા એટલા શુભચિંતકો હોય છે કે આપણું શુભ થતું જોઈને પણ ચિંતા કરવા લાગે છે. સચ્ચાઈ એ રસ્તો છે જે કઠિન છે પણ અંતે શાંતિ આપે છે. ખોટું બોલીને તમે કદાચ દુનિયાને જીતી શકો, પણ અંતરાત્માને ક્યારેય જીતી નથી શકતા. જીવનમાં ખોટા રસ્તાથી મળેલી જીત કરતાં તો સાચા રસ્તાથી મળેલી હાર ઘણી મોટી હોય છે.
સંબંધોમાં શબ્દોથી નહીં, એ ભાવનાઓથી જીવંત રહે છે. જે માણસની આંખોમાં તમારા માટે ચિંતા દેખાય છે એ માણસને ક્યારેય દૂર ન કરજો, કારણ કે તે પ્રેમથી જોડાયેલ છે, સ્વાર્થથી નહીં. જિંદગીમાં જે ગુમાવ્યું છે એની માટે ક્યારેય પસ્તાવો ન કરવો, કારણ કે ગુમાવેલું કદાચ તમારું ન હતું અને જે તમારું છે ક્યારેય ગુમાશે નહીં. સમય બધું લઈ જાય છે, પણ અનુભવ રૂપે બધું પાછું પણ આપી દે છે. ગમે તેટલું કરવા છતાં જો સામેવાળા વ્યક્તિને જો કોઈ બીજું વ્યક્તિ જ સારું લાગતું હોય તો એને એ બીજા વ્યક્તિ માટે છોડી દેજો. જો કોઈ જીવનમાં પૂછે કે શું મેળવ્યું અને શું ગુમાવ્યું, તો બિંદાસથી કહેજો કે જે ગુમાવ્યું એ મારું હતું જ નહીં અને જે મળ્યું છે એ તો ભગવાનની મહેરબાનીથી મળ્યું છે. જીવન એ દરિયાની જેમ છે, ક્યારેક શાંત તો ક્યારેક તુફાની. જો તમે તુફાનમાં હિંમત હારી જશો ને તો ક્યારેય પણ તરવાનું શીખી નહીં શકો. તુફાનમાં પણ હિંમત રાખીને આગળ વધવું એ જ જીવનની સાચી કળા છે. મુશ્કેલીઓ એ અંત નથી, એ તો ફક્ત તમને મજબૂત બનાવવા માટેની પરીક્ષા છે. લોકો તમારું અપમાન કરે તો એ તમારું નહીં, પરંતુ એમની સંસ્કારની ઓળખ છે. તમારું કાર્ય એ છે કે ચૂપચાપ આગળ વધો, કારણ કે શાંતિથી કામ કરનારો માણસ જ સૌથી મોટી ઊંચાઈને અડતો હોય છે. લોકોને પારખતા શીખો, કારણ કે દરેક ચમકવાવાળી ચીજ સોનું નથી હોતી અને દરેક બહારથી સારા દેખાવાવાળા લોકો અંદરથી સારા પણ નથી હોતા. આ જિંદગીમાં કોઈ હંમેશા માટે સાથ નથી આપતું. જે લોકો કહે છે ને કે ક્યારે સાથ નહીં છોડું, એ જ લોકો સાથ છોડીને જતા રહે છે.
હંમેશા મહેનત કરતા રહેવું જોઈએ દોસ્તો, કારણ કે સાચી દિશામાં કરેલી મહેનત એ બંધ દરવાજાઓને પણ ખોલી નાખે છે. કદર કરો એમની જે તમને મતલબ વિના પણ ચાહે છે, કારણ કે આ દુનિયામાં સંભાળ રાખવાવાળા ખૂબ જ ઓછા અને તકલીફ આપવાવાળા લોકો ઘણા મળે છે. લોકો પોતાની નાની નાની ખામીઓને મોટી બનાવીને જ દુઃખી થાય છે. હકીકતમાં ખામી દરેક પાસે હોય છે, પરંતુ જે તેને સ્વીકારીને સુધારે છે એ આગળ વધે છે. લોકો હંમેશા જે નથી મળ્યું તેને યાદ રાખે છે અને જે મળ્યું છે તેને ભૂલી જાય છે. આ માનસિકતા એમને ક્યારેય આનંદ અનુભવવા દેતી નથી. સંબંધો ખૂનના હોય કે અહેસાસના હોય, જો એમાં જીદ આવી જાય તો એ જીતી જાય છે અને એ સંબંધ હારી જાય છે. સંબંધોનો ખોટો ઉપયોગ ના કરતા, કારણ કે સંબંધો તો ઘણા મળી જશે, પરંતુ સાચો માણસ વારંવાર નહીં મળે. ખરા સમયે બારણા બંધ જોયા છે, એવા પણ કંઈક સંબંધ જોયા છે. નિભાવી જાય છે વખત આવે સાથ, એવા પણ માણસ અકબંધ જોયા છે. જિંદગીમાં જો કોઈ સાચો રસ્તો બતાવવાવાળું હોય તો એ છે ખુદનો અનુભવ. માણસના સારા કામ ઉપર બધા જ ચૂપ રહે છે અને જો માણસની બુરાઈ કરવાની વાત હોય ત્યારે તો મૂંગા પણ બોલી ઉઠે છે. તમારા ઈરાદાઓ એટલા પણ કમજોર ના હોવા જોઈએ કે એ લોકોની વાતોમાં આવીને તૂટી જાય.
કોશિશ કરવાનું ક્યારેય ના છોડો મિત્રો, કારણ કે બીજો વ્યક્તિ તૈયાર બેઠો છે તમારા એક ખોયેલા અવસરનો લાભ લેવા માટે. કોઈ માણસ ઉપર આંધળો ભરોસો કરીને જુઓ, પછી એ જ માણસ તમને શીખવાડશે કે કોઈ ઉપર આંધળો ભરોસો કેમ ના કરવો જોઈએ. જીવનમાં દરેક વ્યક્તિ આપણા માટે નથી હોતી, પણ દરેક અનુભવો આપણા માટે કંઈક શીખવવા આવે છે. કોઈ ખુશી શીખવે છે તો કોઈ દુઃખ ધીરજ શીખવે છે. સમય બધું શાંત કરી દે છે, પણ એ પહેલાં માણસને અંદરથી ઉથલ પાથલ કરી દે છે. ધીરજ રાખો, જે આજે દુખાવે છે એ જ કાલે તમારી શક્તિ બનશે. કદર કરવાની આદત માણસને ક્યારેય ખાલી હાથ રાખતી નથી. જે પોતાના લોકોની કદર કરે છે એમના સંબંધોમાં ક્યારેય પણ તિરાડ પડતી નથી, કારણ કે કદર એ જ પ્રેમને જીવંત રાખે છે. જિંદગીમાં તમને કેટલા લોકો ઓળખે છે એ મહત્વનું નથી, પરંતુ કેટલાએ તમારી ગેરહાજરી અનુભવી એ જ તમારી કિંમત બતાવે છે. લોકોની પ્રશંસા નહીં, પણ તમારા કર્મો દ્વારા તમારી ઓળખ બનાવો દોસ્તો. જીવનનું સાચું સૌંદર્ય પૈસામાં નથી, પણ મનની શાંતિમાં છે. જે માણસ પોતાના અંતરમાં ખુશ રહેવાનો રસ્તો શીખી જાય છે એને દુનિયાની કોઈ વસ્તુ અધૂરી લાગતી નથી. ક્યારેય વિચાર્યું છે કે સફળ લોકો પણ એક વખત અશક્ત લાગ્યા હતા? તફાવત ફક્ત એટલો જ છે કે તેઓએ હું નથી કરી શકતોની જગ્યાએ મારે કરવું જ છે એ કહ્યું હતું. શબ્દ બદલો, વિચાર બદલી જશે.
વિચાર બદલો, આખું જીવન બદલાઈ જશે. જ્યારે કોઈ બીજાની જિંદગીમાં તમારી જગ્યાએ કોઈ બીજું આવી જાય, તો તમારે પાછળ હટવું જ બહેતર હોય છે. અહીં તમને સમજવાવાળું કોઈ નહીં મળે, જે પણ મળશે તમને સમજાવવાવાળું જ મળશે. ક્યારેક ક્યારેક એવો સમય આવે છે જ્યારે ચૂપ રહેવું જ સારું લાગે છે. વિશ્વાસ એ એવા બીજ જેવું છે જે ઉગાડવામાં વર્ષો લાગી જાય છે, પણ તોડી નાખવામાં એક ક્ષણ પણ નથી લાગતી. એટલા માટે વિશ્વાસ ક્યારેય તોડશો નહીં, કારણ કે એ જ સંબંધોની આત્મા છે. ખરાબ સમય એ સમય નથી જે આપણું જીવન તોડે. એ સમય તો એ બતાવે છે કે કોણ સાચે જ આપણું છે. સારા દિવસોમાં બધા સાથે હોય છે, પરંતુ મુશ્કેલીના દિવસોમાં જે હાથ પકડી રાખે એ જ સાચો સહારો કહેવાય. કારણ કે આ દુનિયામાં દરેક વ્યક્તિ તમારી ખુશીમાં જોડાવા માંગે છે, પણ દુઃખમાં જોડાવા માટે હિંમત જોઈએ. જીવનમાં ક્યારેય પણ અભિમાન ના કરતા મિત્રો, કારણ કે પથ્થર જ્યારે પાણીમાં પડે છે ત્યારે તે પોતાના વજનથી જ ડૂબી જતો હોય છે. મળેલા સમયને સારો બનાવો. જો તમે સારા સમયની રાહ જોવા બેસશો ને, તો આખું જીવન પણ ઓછું પડશે. કેટલાક લોકો દુઃખી એટલા માટે રહેતા હોય છે કે તેઓ તેમના જીવનમાં બનેલી નાની નાની ઘટનાઓને યાદ કરીને દુઃખી થતા હોય છે. તમે એ માણસથી ઉમ્મીદ રાખો છો જે માણસ ઈચ્છે તો પણ તમારી એ ઉમ્મીદોને પૂરી નથી કરી શકતા. પછી તમારે દુઃખી થવાનો વારો આવે છે. કોઈ તમને ઓળખે કે નહીં પણ તમારું કામ ઓળખાવવું જોઈએ. લોકો ભૂલાઈ જાય, પણ તમારા કર્મોની છાપ સમય પર રહી જાય છે. જ્યારે જગત સામે એકલા ઊભા રહેવાનું થાય ત્યારે ડરવું નહીં, કારણ કે જે માણસ એકલા ચાલવાની હિંમત રાખે છે એ જ માણસ આ દુનિયાને બદલી શકે છે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે આભાર.